રાજકોટના ચકચારી અને ગોઝારો અગ્નિકાંડમાં 27 લોકો ઘટના સ્થળ ઉપર જ જીવતા ભડથું થઈ ગયા હતા. ત્યારે હાઈકોર્ટના નિર્દેશ બાદ રાજ્ય સરકાર દ્વારા નિમાયેલી 3 સભ્યોની સત્યશોધક કમિટીની તપાસમાં ઉચ્ચ અધિકારીઓને બચાવી લેવામાં આવ્યા છે. ત્યારે આ તપાસમાં કમિટીએ કોને કોને બચાવી લીધા છે અને કેમ આ લોકોને બચાવવામાં આવ્યા તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. રાજકોટના TRP game zone અગ્નિકાંડને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હાઈકોર્ટના નિર્દેશથી રાજ્ય સરકાર દ્વારા જે 3 સભ્યોની સત્યશોધક કમિટી રચવામાં આવી હતી તે સત્યશોધક કમિટીના રિપોર્ટમાં 2 મ્યુનિસિપલના પૂર્વ કમિશનરને ક્લીન ચીટ છે જે આપવામાં આવી છે, જેમાં અનેક તર્ક વિતર્કો છે તે સર્જાઈ રહી છે. જેમને ક્લીન ચીટ આપવામાં આવી છે તે પૈકીના જે 2 અધિકારીઓની વાત કરવામાં આવે છે તેમાં એક છે અમિત અરોરા, કે જેમના કાર્યકાળ દરમિયાન જે ગેમ ઝોનનું કન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, અને જ્યારે બીજા અધિકારી છે આનંદ પટેલ, કે જેમના કાર્યકાળ દરમિયાન જ રાજકોટમાં આ 25 મેના રોજ ગોઝારો અગ્નિકાંડ સર્જાયો હતો. આ બંને અધિકારીઓની કામગીરી અગ્નિકાંડની ઘટનામાં તેમની ભૂમિકા અંગેની સત્યશોધક કમિટી દ્વારા તપાસ હાથ ધરાઈ હતી, પરંતુ આ બંને મ્યુનિસિપલ કમિશનરને તપાસ સમિતિ દ્વારા ક્લીન ચીટ છે જે આપી દેવામાં આવી છે. આ કમિટીના રિપોર્ટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મહાનગરપાલિકાની હદમાં આવતા જે ગેરકાયદેસર બાંધકામો છે તેને તોડી પાડવાની સત્તા ટીપીઓની હોય છે, ત્યારે બાંધકામને લગતા કોઈપણ પ્રકારના નિર્ણય સીધી જ જવાબદારી ટીપીઓને આપવામાં આવતી હોય છે અને મ્યુનિસિપલ કમિશનરની સીધી કોઈ જવાબદારી આવતી નથી. આથી rajkot TRP game zone અગ્નિકાંડના જે પૂર્વ મ્યુનિસિપલ કમિશનર અમિત અરોરા અને તત્કાલીન મ્યુનિસિપાલિટી કમિશનર આનંદ પટેલ, આ બંનેને ક્લીન ચીટ આપવામાં આવી છે. જોકે રાજકોટના અગ્નિકાંડ બાદ આ અધિકારીઓને ગેમ ઝોનમાં જે બર્થડે પાર્ટી ઉજવતા હતા તેનો જે ફોટો વાયરલ સોશિયલ મીડિયામાં થયો હતો તેને લઈને પણ જે તપાસ કમિટી છે તેના દ્વારા જે નિવેદનો છે તે લેવામાં આવ્યા હતા અને તે અધિકારીઓને પણ ક્લીન ચીટ છે જે આપી દેવામાં આવી છે. તેમાં પણ કમિટી દ્વારા ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જ્યારે પણ કોઈ વ્યક્તિ બર્થડે પાર્ટીમાં કે કોઈ પ્રકારની ઉજવણીમાં જતું હોય ત્યારે આ બાંધકામ કાયદેસર છે કે ગેરકાયદેસર તે પ્રકારની કોઈ નજર હોતી નથી. આ જ કારણોસર અગ્નિકાંડમાં તેમની કોઈ સીધી જવાબદારી નથી. હાલ તો સત્યશોધક કમિટીએ તે રિપોર્ટ હાઈકોર્ટ સમક્ષ સબમિટ કર્યો છે, ત્યારે આગામી દિવસોમાં હાઈકોર્ટમાં આ અંગે સુનાવણી હાથ ધરાશે. ત્યારે કોર્ટનું વલણ આ રિપોર્ટ પ્રત્યે કેવા પ્રકારનું રહેશે તે પણ મહત્ત્વનું રહેશે અને તે પણ હવે જોવાનું રહેશે. ત્યારે આપ શું માનો છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.